RTI activist Amit જેઠવાના મર્ડર કેસની તપાસના તમામ આરોપીઓ નિર્દોષ જાહેર કરાયા છે. હાઈકોર્ટે પૂર્વ સાંસદ દિનુ બોઘા સહિત અન્ય આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા. તપાસ એજન્સીઓ આરોપ સાબિત કરવામાં નિષ્ફળ ગયાનું હાઈકોર્ટનું અવલોકન. 20 જુલાઈ 2010ના દિવસે હાઈકોર્ટની સામે અમિત જેઠવાની થઈ હતી હત્યા. RTI activist અમિત જેઠવાની હત્યાનો પૂર્વ સાંસદ દિનુ બોઘા પર આરોપ લાગ્યો હતો. અગાઉ સીબીઆઈ કોર્ટે દિનુ બોઘા સહિત અન્ય આરોપીઓને ફટકારી હતી આજીવન કેદની સજા. હાઈકોર્ટે અમિત જેઠવાની હત્યા કેસમાં તમામ આરોપીઓને નિર્દોષ છોડ્યા છે. આવતીકાલે મતદાનને લઈને બનાસકાંઠાની પાલનપુર એપીએમસી રહેશે બંધ. પાલનપુર એપીએમસી હરાજી સહિતનું તમામ કામકાજ બંધ રાખવામાં આવશે. વેપારીઓ, ખેડૂતો, શ્રમિકો મતદાન કરી શકે તેને લઈને એપીએમસી દ્વારા નિર્ણય લેવાયો છે. લોકસભાની ચૂંટણીમાં મતદાન વધારવા માટે આ મહત્વનો નિર્ણય કરાયો.